ઉપરવાસમાં ભારે વરસાદ તથા શહેરમાં ધીમી ધારે સતત વરસાદને કારણે વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે રવિવારે સવારે વિશ્વામિત્રી નદીની જળ સપાટી બાવીસ ફૂટે પહોંચતાની સાથે જ કારેલીબાગ વિસ્તારમાં વિશ્વામિત્રી નદી કાંઠે આવેલા જલારામનગર વસાહતમાં વિશ્વામિત્રી નદીના પાણી લોકોના ઘરોમાં પ્રવેશતા તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી હતી. સાથે જ અહીંથી લોકોને નજીકની શાળામાં ખસેડાયા છે. અહીં ધીમે ધીમે વિશ્વામિત્રી નદીના પાણી આગળ વધી રહ્યા છે, જેના કારણે હવે સ્થાનિકોમાં ચિંતા વ્યાપી છે. લોકોની ઘરવખરીને નુકસાન સાથે સાથે મગર અને સરીસૃપ જીવોનો ખતરો પણ વધ્યો છે. શાળામાં ખસેડવામાં આવેલા લોકો માટે વરાનપુરા વિસ્તારમાં રહેતા રેશમા કુંવરે વિશ્વામિત્રી નદીની મુલાકાત લીધી અને ભગવાનને પ્રાર્થના કરી કે વડોદરા શહેરમાં પૂર ન આવે તેવી પ્રાર્થના કરી.
કોઈ તકલીફ ના પડી જોઈએ મારા ગાયકવાડ સરકારને કે આ પાણીના લીધે કેટલાય માસૂમ લોકો, કેટલા ગરીબ લોકો હેરાન થાય છે, એના માટે આ તકલીફ ના થવી જોઈએ. ભગવાનને એટલી પ્રાર્થના કરું કે આ પાણી રોકાઈ જાય, કે આ પાણી આવશે તો ગરીબ લોકો કેટલાય નુકસાનમાં પડશે. એના માટે હું આ પાણી જોવાઈ હતી, એના માટે એટલી પ્રાર્થના કરું છું ભગવાનને કે પાણી રોકાઈ જાય અને વડોદરા જનતાને કંઈ ના થાય મારા ગાયકવાડ સરકારને. હું.